વિદ્યાનગરની એસપી યુનિવર્સિટીમાં એમફિલનો અભ્યાસ કરતી પરિણીતાની જાતીય છેડછાડ કરનાર પ્રોફેસરને ત્રણ વર્ષની સજાનો ચુકાદો. સમાચાર વિગતે જોઈએ તો આજ રોજ ત્રેવીસ નવેમ્બર સવારે નવ કલાકે મળતી માહિતી પ્રમાણે વલ્લભ વિદ્યાનગર સ્થિત સરદાર પટેલ યુનિવર્સિટીના સાયકોલોજી ડિપાર્ટમેન્ટમાં દસ વર્ષ અગાઉ એક પરિણીતાને એમફિલમાં અભ્યાસ કરતા તે દરમિયાન માર્ગદર્શક તરીકે ડોક્ટર લક્ષકુમાર રવિશંકર યાજ્ઞિકે વિદ્યાર્થીની ઉપર તારીખ ચોવીસ બે બે હજાર ચૌદના રોજ સાંજના સમયે એમફિલના થીસિસ અંતર્ગત એસપીએસએસની જાણકારી માટે ડોક્ટર યાજ્ઞિકે તેમને કેબિનમાં પરિણીતાના ખભા ઉપર હાથ મૂકી બાથમાં લેવાનો પ્રયત્ન કરી જાતીય છેડછાડ કરી તેણીના ગાલ ઉપર ચુંબન કરવા લાગ્યા હતા. આ અંગે પરિણીતાએ વિદ્યાનગર પોલીસ મથકે ફરિયાદ આપી હતી, જેના આધારે પોલીસે ભારતીય દંડ સંહિતાની કલમ ત્રણસો ચોપન એ એક મુજબ તેમજ એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો નોંધી આરોપી ડોક્ટર એલ આર યાજ્ઞિકની અટકાયત કરી હતી, જે બાદ ચાર્જશીટ તૈયાર કરીને કોર્ટમાં દાખલ કરાઈ. આ કેસ આણંદના ચોથા એડિશનલ સેશન્સ જજ જે આર પંડિતની કોર્ટમાં ચાલ્યો હતો, જેમાં ફરિયાદીના પક્ષના સરકારી વકીલ એ એસ જાડેજાએ ઓગણીસ મૌખિક પુરાવા તેમજ બાવીસ દસ્તાવેજી પુરાવા રજૂ કર્યા હતા અને સાથે ધારદાર દલીલો પણ કરી હતી, જેને ગ્રાહ્ય રાખી કોર્ટે આરોપી લક્ષકુમાર રવિશંકર યાજ્ઞિકને ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ બસો પાંત્રીસ બે અન્વયે ભારતીય દંડ સંહિતાની કલમ ત્રણસો ચોપન એ એક મુજબના ગુનામાં કસૂરવાર ઠેરવી ત્રણ વર્ષની સખત કેદની સજા અને રૂપિયા પાંચ હજારનો દંડ ફટકાર્યો. દંડની આ રકમ ભોગ બનનારને વળતર પેટે ચૂકવવામાં આપવામાં હુકમ કરેલ છે. જો આરોપી દંડની રકમ ભરવામાં કસૂર કરે તો વધુ એક માસની સાદી કેદની સજા ભોગવવાનો ચુકાદામાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે.